હવે આપણે એક બટાકો નીકળ્યો તો એનું વજન કરવા કેટલું શું છે?
મારો ફોટો ક્યાં પાડે?
તો આ છે બટાકાની શાહી થાય કેટલી વાર એક એક સાહડા એક જણો પહોંચી વળે એમ છે. તો હવે બટાકા નીકળી રહ્યા અહીંયા છે ચાર. જય જવાન જય કિસાન. તો આપણે આવી ગયા છે બટાકા નીકળે છે હરેશભાઈના. આપણે આવી ગયા છે વિઝિટમાં રોવા. તો રોશા ચેવા નીકળે છે આ રોવા બારે નીકળ પડ્યા છે અમુક અમુક. પેલા એ નાફું કાઢે હરા એટલે રોશા ચેવા નીકળે છે અને કાલે કાઢશે આખા હળંગ પટા. અત્યારે તો આંપું કાઢે હરા એટલે શું પાછા ટ્રેક્ટર સીધું થાય ને તો કસરાય નહીં. તો વિડીયોમાં બન્યા રહે તો આપણે બતાડશે ચેવા નીકળે છે સંતાના હિલ્સ કંપની રેડી. પછી ધાબામાં ચાલુ છે અને તો આવડી સાઈઝ છે બટાટાની ધાબામાં. આ જે મોટા થઈ આપણે લીધા છે બીજા, કારણ કે પાણી લાસ્ટમાં મળ્યું નથી એટલે જુઓ એવી સાઈઝ નહીં બની ગઈ. પણ તોય જુઓ આવડી મોટી સાઈઝ છે, વચ્ચે નીકળશે એટલે બતાડશે તમને કેવા નીકળે છે. હાલ તો આજે ધાબામાં લે છે રેડી. તો ભાઈ આ છે સાઈઝ રેડી, બાકી સાઈઝ રેડી નીકળે હરી. રો રેંગડા જેવો નીકળ્યો છે. આવડી સાઈઝ નીકળે ને તાર બટાકા નીકળ્યા કેવરાય. એક કિલો ઉપરનું હશે અંદાજે લગભગ, અને આ એ આ કિલોમાં ઓછું હશે થોડું. જો નવી નવી વેરાયટીના બટાકા નીકળ્યા ખરા. તો વિડીયોમાં બન્યા રહે તો લાસ્ટ સુધી આપણે આખે આખું બતાવશે કેવા નીકળે અને કેટલા કટા ભરાય એનો વિડીયો આપણે એક નાખશે ને કેટલા કટા વાવેલા છે એ. હવે આપણે એક બટાકો નીકળ્યો તો એનું વજન કરવા કેટલું શું છે,
ઓહો, આઠસો ને છત્રીસ,
કેટલું બતાડે આઠસો અને છત્રીસ ગ્રામ છે. પૂરું કિલો નાખ્યું આપણાને એમાં તો કિલો થાય છે પણ પૂરું કિલો નહીં નીકળ્યું. રેડી આઠસો ને છત્રીસ ગ્રામ.
આઠસો છત્રીસ ઓછો જો.
હા રેડી. તો આપણે સવારમાં આવી ગયા છે વહેલા ને બટાકા કાઢવાનું ચાલુ કરી દીધું વહેલું. તો કાલે પેલી એક જ મોસમ કાઢી હતી, આજે અંદર વચ્ચેથી કાઢે છે. તો જોઈ શકો છો કેવા નીકળે છે બટાકા જુઓ, કારણ કે કોરે પૂરતું પાણી ના મળતું હોય ને શેઢે એટલે જુએ એવી સાઈઝ ના બને અને નીકળે ઓછા, પણ વચ્ચે સારા નીકળે છે. પથરા મોટા છે એટલે થોડાક હેઠે ડટાઈ ગયા છે ને એવું બધું થયું છે.
બાકી સાઈઝ રેડી છે. કેવી ડિઝાઇન છે જુઓ, અલગ અલગ પ્રકારના નાખા બધા. અને આની સાઈઝ જુઓ
લે જો મારો ફોટો જો પાડે.
તો આ છે બટાકાની સાઈઝ.
આ તો લાઈવ વિડીયો ચાલુ છે.
તો જો ભાઈ આ ડીગર છે નેકળા છે, આમણે થોડા કોથા નેકળા. આ જો બટાકા બટાકા ફૂટ ફૂટ. તો આવી ગયા છે મજૂર ને. હવે આ કાઢ્યા તો હમણાં ત્રણ ચાર બે મિનિટમાં પૂરા કરી નાખશે. વીસ જણા છે, ઘડીકમાં પૂરું. આટલા જણાને શું થાય, કેટલી વાર એક એક સાહડા એક જણો પહોંચી વળે એમ થાય. તો આપણે સવારમાં ચાલુ કર્યું હતું બટાકા કાઢવાનો, અને તો વીસ પચીસ જેવા મજૂર છે, તો આ એક પોણો બહુટા જેવો ભાગ છે એમાં કાઢી નાખ્યા અને કટાઈ ભરાઈ ગયા છે. હજી ગણતરી નહીં મારી કેટલા ભરાણ્યા છે, કારણ કે હાલે ટોલામાં ભરાઈને જાશે એટલે ગણાય છે કેટલા ભરાણ્યા. અને ઉપરલા ભાગમાં ચાલુ છે તો મજૂર વેણા અને પચાસ ટકા એમાં નીકળી ગયા છે. પચાસ નહીં પણ ત્રીસ પાંત્રીસ ટકા તેમાં નીકળ્યા છે, બીજા બાકી છે, હજી વેણવાનું ચાલુ છે. આમાં ચારસો આજુબાજુ કટા ભરાણ્યા છે. ગણતરી નહીં આવી ગણાશે એટલે આપણે તમને કહીશું કેટલા કટા ભરાણ્યા રેડી અને કેટલા વાવેલા હતા. વેરાયટી સારી છે એટલે સાઈઝ ફૂલ બની છે, એટલે વાંધો નહીં આવે. વજન ઉતરી જાય છે સાઠ કિલો જેવું, પંચાવન સાઠ કિલો ઉતરશે એક કટામાં. તો હજી પચાસ ટકા નહીં ને આગળ નીકળી ગયા છે, પણ હજી વેણાયા ના. જો ખાલી કટે કટા છે ને, એ કાચો હોનો છે ભાઈ.
Potato farming.
તો હવે બટાકા નીકળી રહેવા આવ્યા છે. ચાર કે આઠસો સાહડા રહ્યા છે કટારા હોતા. તો આજનો વીડિયો કરશે પૂરો. જય જવાન જય કિસાન. અને કાલે કેટલા કટા થાય ગણીને વરે બીજે દિવસે નાખશું વીડિયો.